જૂનાગઢ જિલ્લાના માણાવદર CPI તરલ ભટ્ટનો ઈતિહાસ. માધુપુરાના સટ્ટાકાંડમાં તોડ કરવા મામલે પણ તપાસ. લાંચ રૂશ્વતની કલમ હેઠળ ગુનો નોંધી એસીબીએ કરી કાર્યવાહી. જૂનાગઢના વિવાદિત પીઆઈ તરલ ભટ્ટનો ઈતિહાસ પણ વિવાદિત. માધુપુરાના સટ્ટાકાંડમાં તોડ કરવા અંગે પણ તપાસ શરૂ. 12,000 કરોડના ક્રિકેટ સટ્ટાના કેસમાં કર્યો હતો તોડ. તત્કાલીન પીસીબી પીઆઈ તરીકે ફરજ દરમિયાન તોડ અંગે તપાસ. પીસીબીના ત્રણ કર્મચારીઓ સામે પણ ચાલી રહી છે તપાસ. વહીવટદાર નૌશાદ, તુષારદાન ગઢવી અને હિંમતસિંહ સામે તપાસ. સટ્ટાકાંડમાં આરોપીઓ પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હોવાના પુરાવા. 55 લાખનો તોડ કરી 45 લાખ પરત આપ્યા હતા. વિજિલન્સની તપાસ પૂર્ણ થતાં એસીબીમાં રિપોર્ટ કરાશે. વિજિલન્સની તપાસ પૂર્ણ થતાં એસીબીમાં રિપોર્ટ કરાશે. લાંચની રૂશ્વતની કલમ હેઠળ ગુનો નોંધી એસીબીએ કરી કાર્યવાહી. જૂનાગઢ જિલ્લાના માણાવદર વિવાદિત CPI તરલ ભટ્ટને એકાઉન્ટ ફ્રીઝ કેસમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ સમગ્ર મામલાની તપાસ હવે એટીએસને સોંપવામાં આવી છે. સાથે સાથે પીસીબીના ત્રણ કર્મચારીઓ સામે પણ તપાસ ચાલી રહી છે. Bureau report, TV18 news, Junagadh.